એટલે ભાઈ પૈસા લઈ લેજો પણ ચોખ્ખું દેજો. ચોખ્ખું હોય ને એટલે હાલશે, આપણે પૈસાની કોઈ ઉપાધિ નથી. હા હા, અત્યારના જમાનામાં આવું બોલવું પડે. ધરતીનો પાક જે નીકળે છે પછી ભેળસેળ થઈ જાય છે અને આપણે ખાઈ જઈએ બધું ભેળસેળ વાળું. પણ ભઈલા શુદ્ધ અને સાત્વિક, કારણ કે આરોગ્ય છે એ એક ધન સંપ્રદ છે. આપણા કીધું છે ને શાસ્ત્રોની અંદર આ બધી વાત છે. તો અત્યારે આ સમયની અંદર જો શુદ્ધ sing tel જોઈતું હોય તો એના માટે ધરતી મિની ઓઇલ છે. અને તમે અહીંયા આવો, રૂબરૂ તમને બધી પ્રોસેસ દેખાડવામાં આવશે. માત્ર જે વીસ મગફળીનો જ ઉપયોગ કરવામાં આવે છે, એની સીધી પ્રોસેસ કરવામાં આવે છે. દાણા છૂટા પડે, ફોતરી અલગ પડે, ધૂળ અલગ પડે, સીધા એને મશીનની અંદર લઈ જવામાં આવે છે, ત્યાંથી તેલ કાઢવામાં આવે છે, ખોળ અલગ પડે, એ ખોળની પણ એક અલગ પ્રોસેસ થાય અને પછી ડબલ ફિલ્ટર લાગે છે. અને એમાં ખાસ કોટનનું એક સ્પેશિયલ કપડું ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરી અને તેલની શુદ્ધતા, સાત્વિકતા અને ગુણવત્તા જળવાઈ રહે. તમારી નરી આંખે તમે અહીંયા જોઈ શકો છો અને લાઈવ ડબ્બો ભરાવી શકો છો. તો આખા ઓઇલની વિશેષતા મેં તમને આ વિડીયોની અંદર કહી દીધેલી છે, પણ છતાંય dharti oil mill કઈ રીતે અલગ પડે છે?
અમારા મિલમાં આખો ઓપન પ્લાન્ટ છે, બધા લોકોને જોવા મળે છે. ટાંકા ટૂંકી કે સ્ટોરેજ રાખવામાં આવ્યા નથી અને બધું મગફળી અથવા પ્રોસેસ બધા માણસો જોઈ શકે છે અને સ્ટોરેજ વગર સીધા ડબ્બા ભરવામાં આવે છે.
સીધું લાઈવ જ તમને મળશે તમારી નરી આંખે. ભાવ અલગ અલગ બદલાતા રહેતા હોય, અહીંયા આવો એટલે ભાવ ખબર પડી જશે. પધારો ફટાફટ, બારે માસનું oil mill ભરો ધરતી મિની ઓઇલ પરથી.